જય જવાન જય કિસાન. અમે અહીંયા સર ગામની 66 કેવીએ ખેડૂત મોટી સંખ્યામાં એકઠા થયા છીએ. અમારે દિવસે વીજળીની માંગ કરવી છે, પણ અમે બે બે કલાક થાય અહીંયા બધા ઊભા છીએ, પણ કોઈ અધિકારી હજી રજૂઆત અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અને રાત્રે દીપડો ને સિંહને એનો વધારે ત્રાસ છે, તો અમારી માંગ એવી છે કે રાત્રે લેટ નહીં ને દિવસે તમે લાઇટ આપો એમ. પણ કોઈ અમારો સંદેશ સાંભળવા કોઈ રાજી નથી.
એક ધારાસભ્ય
એક કે ધારાસભ્ય, અમે બધા અધિકારીઓને બધાને ફોન કરીને કોઈ કાંઈ જવાબ દેતા નથી, બરોબર? આ બધો પ્રોબ્લેમ છે, તો આમાં કાંઈક સરકાર શરીર કાંઈક સામું જોવે તો સારું છે કે ભાઈ તમે દિવસે લાઇટ આપો.
આ ભારતીય જનતા પાર્ટીના પાપે જ ત્યાં ખેડૂતોને ભોગવવું પડે છે.
પાકે ત્યારે જ વરસાદ જીતે.
હા.